વડોદરાના શિનોરના સાધલી ગામમાં મુક્તિધામમાં ચોરીની ઘટના સામે આવી. અંતિમ વિધિ માટેની સગડીની લોખંડની પ્લેટની ચોરીની ઘટના સામે આવી. તાત્કાલિક તસ્કરો સામે કાર્યવાહીની સ્થાનિકોએ માંગ કરી છે. તો અંતિમ વિધિ માટેની સગડીની પ્લેટની ચોરીની ઘટના સામે આવી છે વડોદરામાંથી, કે જ્યાં શિનોરના સાધલી ગામમાં મુક્તિધામમાં ચોરી થઈ છે. તસ્કરો સામે કાર્યવાહીની સ્થાનિકોએ માંગ કરી. અંતિમ વિધિ માટે જે સગડીનો ઉપયોગ થતો હોય છે તે સગડીની લોખંડની પ્લેટની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. તાત્કાલિક તસ્કરો સામે કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી.
એક સ્મશાનની સગડીની પ્લેટો તસ્કરો દ્વારા તોડીને લઈ જવામાં આવેલ છે. અંતિમ વિધિ માટે જે મૃતદેહને સુવાડવામાં આવે છે તે બેઠક વ્યવસ્થા બી બધી પ્લેટો કાઢી જવામાં આવે છે. આજુબાજુના જે બી પ્લેટો હતી તે પણ લઈ જવામાં આવે છે. શરમની વાત એ છે કે આ રીતે પ્લેટો ચોરી થઈ આવી વારંવાર ઘટના, આ બીજી વાર ઘટના બનેલ છે.